Surat શહેરના ભીમરાડ વિસ્તારમાં આવેલ શિવ રેસિડેન્સીના ચાર ટાવરો આખરે તંત્ર દ્વારા ખાલી કરાવવામાં આવ્યા છે. આ ચાર ટાવરોમાં અંદાજે બસો પરિવારો રહેતા હતા અને હવે બસો પરિવારે પોતાનું ઘર છોડવાનો વારો આવ્યો છે. ઘર નહીં છોડવું પડે એના માટે તમામ પરિવારો રોડ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને વિરોધ પણ નોંધાવ્યો હતો. પણ આ તમામ પરિવારોનો વિરોધ નાકાફી સાબિત થયો હતો અને છેલ્લે એમને ઘર ખાલી કરવું પડ્યું હતું. આ તસવીરો surat શહેરના અલથાણ ભીમરાડ વિસ્તારમાં આવેલ શિવ રેસિડેન્સી પાસેની છે અને જે લોકો રોડ રસ્તા પર ઉતરી આવ્યા છે તે શિવ શિવ રેસિડેન્સીના રહેવાસીઓ છે. હવે જે ઘટના બની હતી મંગળવારની મોડી રાત્રે, શિવ રેસિડેન્સીની બાજુમાં જે વિવાન કન્સ્ટ્રક્શન સાઇટ ચાલી રહી છે અને એ સાઇટના કારણે આ શિવ રેસિડેન્સીની બાઉન્ડ્રી વોલ હતી એ પડી ગઈ હતી. એ પડી જવાથી અને જે કન્સ્ટ્રક્શન સાઇટ ચાલી રહી હતી એની પર દિવાલ અંદર ખાને પડી ગઈ હતી. એ પડી જવાથી લોકો ભયના માહોલમાં આવી ગયા હતા. તંત્રને આ વાતની જાણ થતા તંત્રે તાત્કાલિક એટલે કે મહાનગરપાલિકાએ એ જે કન્સ્ટ્રક્શન સાઇટ છે એની આજુબાજુના ચાર ટાવરોને તાત્કાલિક ફ્લેટ ખાલી કરવા માટેની નોટિસ આપવામાં આવી હતી. નોટિસ મળ્યા બાદ આ જે રહેવાસી લોકો છે એમાં ફફડાટ વ્યાપી ગયો હતો અને લોકો ઘર ખાલી કરવા નહીં માંગતા હતા, કારણ કે બીજો કોઈ વિકલ્પ ના હતો. હવે તસવીરમાં આપ જોઈ શકો છો કે લોકો રડી રહ્યા છે, મહિલાઓ રડી રહી છે, પોલીસ સાથે ઘર્ષણ પણ ક્યાંક ક્યાંક થઈ રહ્યો છે, બહેસ થઈ રહી છે, કેમ કે એ લોકો ઘર ખાલી નથી માંગતા, પોતાના ઘરમાં જ રહેવા માંગે છે અથવા તો એમની પાસે કોઈ વિકલ્પ હોવો જોઈએ જ્યાં રહેવા જાય, પણ એવું નથી થતું. આખરે તંત્ર જે પ્રાથમિક સુવિધા હોય, ગેસ લાઈન હોય કે પાણી લાઈન હોય, એ કાપી કનેક્શન કાપી નાખવામાં આવે છે. ત્યારબાદ મજબૂર બસ થઈને આ ફ્લેટ ધારકો ત્યાંથી પોતાનો ફ્લેટ ખાલી કરીને નીકળી જાય છે. અને જે દ્રશ્યો છે એ તમારે પણ ક્યાંક ને ક્યાંક ચિંતામાં મુકતા એવા દ્રશ્ય હશે, કારણ કે લોકો રડી રહ્યા છે, આક્રોશિત છે, કેમ કે એ લોકોનો કોઈ વાંક નથી. વાંક છે જે કન્સ્ટ્રક્શન સાઇટ બગલમાં ચાલતી હતી, વિવાન કન્સ્ટ્રક્શન સાઇટની, કારણ કે એના કારણે શિવ રેસિડેન્સીની જે બાઉન્ડ્રી વોલ છે એ પડી ગઈ હતી અને તંત્રે હવે એ કોઈ જોખમ ના ઊભું થાય, આ બિલ્ડિંગોનું કોઈ નુકસાન ના થાય અને એટલા માટે આ બિલ્ડિંગો ખાલી કરી દેવામાં આવી છે. હવે જ્યાં સુધી સ્ટેબિલિટી રિપોર્ટ નહીં આવશે, તંત્ર તમામ પ્રકારના રિપોર્ટ નહીં કરાવશે, ત્યાં સુધી આ રેસિડેન્સમાં હવે કોઈ રહેવા માટે નહીં આવશે. આ તસવીરો surat શહેરના અલથાણ અને ભીમરાડ વિસ્તારની છે અને આજે જે વાત કરીએ તો ખૂબ લોકો આક્રોશિત હતા, દુખી હતા, પણ એમનો આક્રોશ દુઃખ સહન કરવાવાળો કે જોવા વાળો કોઈ ન હતું. અંતે જાણવા મળ્યું છે કે ચાર ટાવરો પોલીસે ખાલી કરાવી દીધા છે.
શિવ રેસિડેન્સી પરિવાર ભીમરાડ, અમારો જે હમણાં બે દિવસથી જે ઘટનાક્રમ ચાલી રહ્યો છે સોસાયટીમાં, દિવાલ ધસીને પડી ગઈ, જે એકંદરે અંદાજિત પચાસ ફૂટનો ખાડો હતો બાજુમાં, અને રાત્રે સાડા અગિયારે જે ઘટના બની, એના લીધે સોસાયટીના રહીશો બહુ પરેશાન છે. એમને આજે લોકો સવારે એસએમસીના કોઈ કર્મચારી દ્વારા કોઈને કહ્યા વગર, અમારા સોસાયટીના રહીશોને જાણ કર્યા વગર લાઇટ લાઇટ કાપવામાં આવી અને ગેસની પાઇપલાઇન જેસીબી મશીનથી તોડવામાં આવી હતી. ચાર ચાર અમારા જે ટાવર છે એમાં શોકોઝ નોટિસ આપી છે આ એસએમસીએ, અને જ્યાર સુધી જે રિપોર્ટ ટેકનિકલ આવવાના છે એ ના આવે ત્યાર સુધી ત્યાં રહેવા જવાની મનાઈ કરેલી છે. સાથે સાથે ચાર ટાવરના લોકો ત્યાં અત્યારે રહી રહ્યા છે. તો આ બધું ગેસ લાઇન, પાણી લાઇન, જે ચાર ટાવર તમે ચાલુ રાખ્યા છે એમાં કાપ જે આજે કાપ કરવામાં આવ્યો આ એસએમસી દ્વારા ગેસ લાઇન અને પાણીની લાઇન, તો એના ઉગ્ર વિરોધ રૂપે આજે અમારા ચારસો પરિવારના જે આજુબાજુમાં લોકો અત્યારે રહી રહ્યા છે, તો એ અનુસંધાને આ ઉગ્ર રોષ હતો.
એ નહીં, અત્યારે જે તમારી વાત થઈ એમાં એ લોકોએ જવાબ
તો અમારા સોસાયટીના લોકો અહીંયા ભીમરાડ ચેકપોસ્ટની સામે આવી અને મહિલાઓ, બાળકો બધા અહીંયા કરીબન તીન ત્રણસો ચારસો માણસો અહીંયા આવી ગયા હતા.
નહીં, અત્યારે જે વાત થઈ અધિકારીઓ નિર્ણય શું હા એમ
અત્યારે મેડમ નિધિ ઠાકુર મેડમ, અમા આપણા નિધિ મેમે અત્યારે અમારા સોસાયટીના રહીશોને સાંભળ્યા, પ્રતિનિધિઓને, અને એમને આશ્વાસન આપ્યું છે કે આમાં અમે સચોટ, સારી અને ઝડપી કાર્યવાહી કરશું. એના લીધે સોસાયટીના લોકો અમે મેડમના પ્રત્યુત્તરથી સંતોષ છે.
ને એટલે તમને રહેવા ક્યારથી જવા મળશે ત્યાં?
રહેવા માટે હજી સુધી જ્યાર સુધી આ ટેકનિકલ ખામી છે, તો ટેકનિકલ ખામી એનું નિરાકરણ જ્યાર સુધી કોઈ પણ વૈજ્ઞાનિક ઢબે કોઈ પણ રિપોર્ટ ના આવે, એ બધા રિપોર્ટના અનુસંધાને એ પછી નક્કી કરવામાં આવશે કે ત્યાં જવું, બિલ્ડિંગ સ્ટેબલ છે કે નથી.
ત્યાં સુધી ક્યાં રહેશો?
ત્યાર સુધી અમારા સોસાયટીના લોકો એમના સગાવાલાઓના ત્યાં અને આજુબાજુમાં હોટલ્સ વગેરેમાં અત્યારે રહી રહ્યા છે, બહુ તકલીફમાં છે. અગર રાતોરાત કોઈ માણસ ઘરથી બેઘર થાય તો સ્વાભાવિક છે એક સામાજિક કે માણસ ચિંતિત રહે. સો આજે અમને નિધિ મેડમે અમને આશ્વાસન આપ્યું છે સોસાયટીવાળાઓને કે આમાં તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ આવશે.
તો surat શહેરના ભીમરાડ અલથાણ વિસ્તારમાં શિવ રેસિડેન્સીના રહીશોને હવે રસ્તા ઉપર આવવાનો વારો આવ્યો છે અને એ કારણ છે બાજુમાં કન્સ્ટ્રક્શન સાઇટ ચાલતી વિવાન કન્સ્ટ્રક્શન સાઇટ, એને લઈને આ વારો આવ્યો છે. મહાનગરપાલિકાએ હવે આ જે મકાનો છે ખાલી કરાવી દીધા છે અને હવે આ લોકો ક્યાં રહેવા જશે, શું કરશે એ કંઈ નક્કી નથી અને ભવિષ્યમાં આ ફરીથી ક્યારે આ ફ્લેટમાં રહેવા આવશે, પોતાના મકાનમાં રહેવા આવશે એ પણ કંઈ નક્કી નથી. સંજયસિંહ રાઠોડ, gujarat tak, Surat.